ડાયમંડ અને textile city Surat crime city તરફ આગળ વધી રહ્યું છે. સચિન વિસ્તારમાં નજીવી બાબતે એકત્રીસ વર્ષીય યુવકની હત્યા કરાતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી. ઘટનાને પગલે POLICE દોડતી થઈ ગઈ હતી. SURAT શહેરમાં ફરી એકવાર હત્યાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. આ અંગે સામે આવેલી વિગત અનુસાર SURAT ના સચિનના પાલડી ગામ ખાતે એકત્રીસ વર્ષીય મુકેશ માલી નામના ઈસમની ઘાતકી હત્યા કરી નાખી હતી. POLICE સૂત્ર પાસેથી મળતી માહિતી મુજબ સચિન વિસ્તારમાં આવેલ પાલડી ગામમાં ખૂની ખેલ ખેલાયો હતો. મિત્રએ જ મિત્રની હત્યા કરી નાખી હતી. સચિન વિસ્તારમાં રહેતા એકત્રીસ વર્ષીય મુકેશ માલીની હત્યાથી સમગ્ર વિસ્તારમાં અરેરાટી ફેલાઈ ગઈ છે. આ ઘટનાને પગલે POLICE દોડી આવી મૃતદેહનો કબજો લઈ પીએમ ખાતે મોકલી વધુ તપાસ હાથ ધરી છે.
આપનું નામ?
રૂપેશ માલી.
રૂપેશભાઈ, મૃતક કોણ છે અને શું થયું હતું એની સાથે?
મૃતકનું નામ મુકેશ માલી છે, એ મારો નાનલો ભાઈ.
શું થયું હતું?
શું થયું તો એ ફ્રેન્ડ સર્કલમાં ગરબા જોવા વિશે જો ગરબા કામ પરથી આવીને એ ગરબા જોવા ઊભા હતા હતા અને ફ્રેન્ડ સર્કલમાં જ ઊભા હતા બે ચાર જણા. પછી એક આવ્યો પાછળથી અને સુરતથી એને એના પર વાર કર્યો પેટમાં. એ ગંભીર હાલતમાં હતો બે દિવસથી અને પછી આજે સવારે એની ડેથ થઈ ગઈ.
કેમ માર્યું? આ તમારો ભાઈ શું કામ કરતો હતો? મારવાવાળું
એ ડાયમંડ POLICEમાં SURATમાં જ.
મારવાવાળું કોણ?
મારવાવાળું નામ પિયુષ નાયકા.
શું કામ માર્યું હતું?
એ આપણને ખબર નહીં, પણ એ દોસ્તાર જ હતા, બંને દોસ્તાર હતા.